એ નરેશ.
હા.
તમારા હિસાબથી પત્ની કેવી હોવી જોઈએ? લાંબી, નીચી, ધોરી કે કાળી?
અસલી ઓપ્શન તો તું બોલી નહીં.
કયો?
ગુંગી.
આમ જો તો એલા.
હા.
આ મને આ માથું બહુ દુખે છે અને મને બહુ બીક લાગે છે. મને કે બ્રેઈન ટ્યુમર તો નહીં થઈ ગયું હોય ને?
ન થાય બકા, એમ એના માટે બ્રેન તો હોવો જોઈએ. બ્રેઈન ટ્યુમર વાળી થઈ ગઈ.
એ નરેશ.
હા.
એક પ્રશ્ન પૂછું તમને?
બોલ બોલ.
આ પ્રેમ આંધળો કહેવાય તો લગ્નને શું કહેવાય?
લગ્નને છે ને આંખનું ઓપરેશન કહેવાય. એ હારા હારા ની આંખો ખોલી નાખે.
જો હવે તમે મારા ના બોલ્યા ને તો હું 10 લગીન ગણું છું, નકર પછી હું ઝેર ખાઈ લઈશ. એક, બે, ત્રણ, ચાર.
રોયા રાખીશ કે આગળ એ ગણીશ?
હે ભગવાન, હારું તમે મારા બોલ્યા જ ખરા, નકર હું ઝેર ખાવાની જ હતી.